હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
બાપા. હા, લાવો.
આઈ જા પાહા જગન કરી નીવના નોમનો આ આખો દાડો હું તો કંટાળી જવું. આમ તમને ખાવા તો ખાવા પણ ઘરમાં નહીં પહેવા દેવા
નહીં ખાવું.
ઓ તો નહીં આલું, એ કશું નહીં રાશી, મેં તો બધું ખાઈ ગયું. આઈ જો કામ કામ સવારે ના તો પાડી હતી તને. આનો મેસેજ આવ્યો ફેરથી ફેરથી દસ હજાર જે. હા ઓન હું કરું મારા ઓન અત્યારે તો વાત કરે છે હા ને ભૂંડની જેમ ઓન કોઈ ભોન તો હોય નહીં. સવારે તો હા ઓન ઘરની બહાર કાઢ્યો ને હું જતો રહ્યો. હવે કોક તો ફેસલો કરવો જ પડશે. હેડ સવારે ઉઠવા દેવાનો. આઈ ગયા જગન કરે.
હા,
આ નંગ હજુ કુંજ્યા. હવે ઊભું થા લે, એ ઉધા ઉધા છે કોમાં આજ તો તારું ખાસ ઉધા
ઊંઘવા દો, ઊંઘવા દો,
ના હે ઊંઘ ઊભું થા ને તું ઉધા.
ઊંઘવા દેતા નહીં કોઈ.
અને આ ફેરથી મેસેજ આવે, ફેરથી દસ હજાર ચો મેલ્યા.
હવે
આ દસ હજાર ફેરથી ચો ઉડાડે.
દસ હજાર કને ઉડાડે?
આ મેસેજ જો તું ફોનમાં વાંચો ખોલ. આ તું કાયમ કાયમ દસ દસ વી વી ઉડાડે, મારે તો વાટકો લઈને ફરવાનો વારો આવશે.
મને નહીં ખબર, પણ મેં રૂપિયો વાપર્યો નહીં.
તો આ પૈસે જ્યાં છો કાલ દસ જ્યાં, આજ દસ જ્યાં, પંદર વીસ જ્યાં, ચાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયા તે ચો ઉડાડે.
મન કોઈ ખબર નહીં.
મારા હવે વાપરેલ નહીં, તું આ ઘરની બહાર નીકળી જાય એટલે મારે શાંતિ થઈ જાય તારા નોમની, એટલે હું સુખી જીવન જીવું. હેડ મારા ઘરની બહાર જ નીકળી જાય ને આવતો નહીં.
મને નહીં ખબર બાબા, મને નહીં ખબર પૈસા ક્યાં જઈ રહે.
એ પૈસા મારે નહીં જોવાનું, પૈસા લઈને આવે ને તો આ ઘરમાં આવજે, ના કા ઘરમાં હવે પગ ના મિલતો. હેડવાન કર. અને હવે પાછો પગ ના મિલતો કદી.
હા, લે
ફીરતી ઉભો થઈ જાય ને મારે હમણાં.
લેડો તને બાપા ત્યાંથી કાઢી મેલે. સારું, કઈ ખબર પડતી નહીં. પૈસા રોજ ઓછા થઈ યાર, બાપા ઘેરથી કાઢી મેલે. હવે વિપુલ તો કોઈ કરતો નહીં ના પડે તો ના કરે, એવું કા કરે ભાઈ બન પાકો. કરવું તો પડશે. લે, આજ પીન પછી બધી વાત. પેલા પીવા જવા દે, પીધા છે મગજ કોમ નહીં કરે, મને જવા દે.
એટલે આ એ કેટલો જઈને બેઠો પણ હતો શિફ્ટ બેઠો, કાલની જગ્યાએ બેઠો લાગે. જવા દે રીતે.
લે આ કેટલા રહ્યો શીખર ટોયલી ટલ્લી થઈ જાય બે પીવે એમાં તો. હેલો, કેટલા એ લે આ હેડ ફટાફટ. હા રેડાય, આપણા ધાબા પર જ બેઠો, બધું લઈને આવ્યો. સારું સારું હેડ. હા
એટલે એક બેટા, હું તો પેલા ધાબા પર જઈને આવ્યો. યાર, ધાબા પર હું પેલા ધાબા પર જઈને આવ્યો.
એટલે કાલ તે કીધું ને કે ભાઈ આ ભાઈ આ સોયલો બેલો હારો પેલા તને તડકો આવે.
સાચી વાત છે. હવે તો જબ જબર ઘેર બની ગયું, બબાલ થઈ યાર.
લે બના કેમ લે
ડોહા ઘેરથી કાઢી મેલ્યો આજ તો. એટલે ખબર રોજ પૈસા યાર ખાતામાં ઓછા થાય, રોજ ખાતામાં ઓછા થાય.
ઈ વળી કઈ રીતે થતા હશે?
અરે જમીન વેચીને બધા પૈસા મારા ખાતામાં નખાયેલા, તો દસ હજાર, વીસ હજાર, પચાસ હજાર છે રોજ ઓછા થઈ યાર ઘેર જવું એટલે. ખબર નહીં પૈસા તો છે યાર. મારે બેંકમાં જવું હતું પણ હું પીન જવા દે, બેંકવાળા કોઈક બોલતો ફાવે
એમને તું કોઈ ગેમ બેમ રમતો એમાં માઇનસ થતા હશે.
એ તો ખબર નહીં. પણ મારે જવું, હું થોડું પીન જાઉં ને બેંકમાં તો બેંકવાળાને પથારી ફેરવી નાખવા તો ઉઠે ભાઈ.
આ એ પહેલાં પી તો ખરા, પછી
પેલા બનાવજે. એક તો નાયા ધોયા વગર આવ્યો નહીં.
કાલ અમન કહેતા હતા
અરે આવું કોઈ ઘેર મોઢું ધોવા નહીં, રસ્તા પેલા નહીં, વચ્ચે કૂવો મોઢું ધોઈને આવ્યો,
ચાય નહીં પીવાની,
કશું પીધું નહીં. કહું ઉઠ્યો સીધો પકડીને કાઢી પેલો ગાલ કે તું પૈસા વાપર વાપર કરી દે.
તું વાપરતો જ નહીં.
એટલે સો રૂપિયો વાપરવા ઉઠ્યા તો એકડા બેસીએ પીવા આપણે, હું હજી ઘેર જઈએ, બીજું કરીએ આપણે તો. પીવા તો હજાર પંદરસો ખર્ચો થાય રોજનો, ચો થાય
હા આ તો બાકી લાવ્યો,
તો પૈસા તું આલજે તાર.
મારું એ નતા મૂકું બાકી લાવે હમણાં આવી ગયો. એટલે બીજું બનાવું. એટલે પોણી રેડી છે. મારા આ ફોન આવે પેલા બાઇક લેવાનું હો.
બાઇક લેવાનું,
વાહ હલો હા લે
બાઇક લેવાની વાત કરે, મારો પૈસા તો ગાંઠતો નહીં. પણ પ્લાન કરવો પડશે, આજ પીવું નહીં, એમને ફૂલ થઈને સુઈ જવું ને પછી ખબર પડે આ શું કરે. મારે જોવું જ પડશે મને હો. આટલો પેક પીને સુઈ જવા દે. એ બધું એના મોય મેળ દઉં. બસ બોટલ ખાલી હું આપવા દે.
એ હા હા એ સારું એ હા હું આવું એ થોડી વારમાં. એટલે આ તો ટલ્લી થઈ ગયો. એ
લે
એટલે એકલા એકલા પી લીધો.
તું પી, તાર પીવો પી.
હા, મેળ આવી ગયો. જબ્બર મરઘો હાથમાં આવ્યો. ત્રણ દાડે ત્રણ દાડે દસ હજાર વીસ વીસ જબ્બર પૈસા આવી. હા, ફોન તો નહીં કાઢું. મરઘો હાથમાં આવ્યો તો ત્રણ દાડા ત્રણ દાડા દસ વીસ દસ વીસ ઘાટી જ દીધા. પણ આ મારે મજબૂરી હતી, એમને પૈસા નતો કાઢો. મને આટલો પેક પી લેવા દે.
ગદ્દાર, તો તું રોજ મારા પૈસા કાઢતો એમ ને?
એટલે તું તો ટલ્લી નતો થઈ ગયો.
ટલ્લી નતો થયો. તું આ બેઠો તો ફોન આવ્યો ને તારો, અને તું બાઇકની વાત કરે ને મને ખ્યાલ આવ્યો, પણ મારા પૈસા લઈને બાઇક આવવાની વાતો કરે, મેં પીધો નહીં. આ બધો દારૂ ઢોળ દીધો હો, અને હું હુઈ ગયો તો એમને, કારણ ખબર પડે પૈસા કોણ કાઢે.
એટલે પણ બે તો કાઢ્યા.
મને રસ્તામાં શક થયો તો કે વિપુલ તો નહીં કર્યો, પણ ના આ ભાઈ બંધ દગો નહીં કરતો હોય, અને તું દગા નીકળ્યો.
એટલે પણ
તારા પૈસા તો મને કેવું તું
અરે પણ મારી વાત તો સાંભળ, મારી મજબૂરી હતી.
બોલ. તારા મજબૂરી પૈસા માગી શકતો હતો, ચોરી કરવાના હતા, તારા કારણે મારે ઘરની બહાર નીકળવું પડે, ઘરની બહાર નીકળવું પડે તારા કારણે આજે. તારા જ્યાં ગદ્દારની મારે કોઈ જરૂર નહીં, પણ ના તને મારા બાપા ફાન લઈ જવું પડે, કારણ કે તારા બા તારા કારણે મારા બાપાએ મને ઘેરથી બહાર કાઢ્યો. લે તું મારા અંગાત, અને જે બધું કહેજે મારા બાપા, નકર ના કીધું ને તો તળિયે તો નાખું તારે.
ક્યાં આયા તો ખબર? બોલાવા આયા હતા.
બાપા,
એટલે હું હલે ઓને તમ ભોય નાખ્યો?
તમે કહેતા પૈસા રોજ કુલ લે તો જઈ વાપરવા, આ ગદ્દાર પૈસા કાઢતો હતો મારા ખાતામાં,
હા, અલ્યા પણ તું આના રવાડે હું ખાવા ચડ્યો તો?
પણ મને તો ખબર આજે આવું કરશે. આર્યો
અને બે બે દારૂડિયા પાહા
ઓના કારણે પિતા જેવો આરે પૈસા કાઢતો હતો,
તે એને તો આલી બે
કોઈ બાચી દાશે નહીં મારવામાં તો એને.
તો આ મારો નહીં ને. હવે તું એ સુધરી જજે ને તું એ સુધરી જજે, બેને કહી દઉં લે તારા વાદે આ મને ભિખારી કરશે.
હારું, હું તમારા પૈસા આલ દઈ.
હા ના ઓના હાલ દેજે ને, હવે ઓને લઈ ના જતો ચોય રવાડે ચડાવવા.
ના બાપા, આથી દારૂ બંધ. આ દારૂમાં દારૂ બધું રોશન મળી જાય.
એ તો અમે પહેલે કહેતા હતા.
હું એ નહીં પીવું, હું એ નહીં પીવું હવે.
હા તો એમાં જ ભલાઈ છે, સુધરી જો એમાં જ નહીં કોઈ એમાં સારું.
હારું, હું તમારા પૈસા આલ દઈ હો,
એ હા રેડો
હું જાઉં.
હું ઘરમાં આવું
આવો તને તમારી આરતી ઉતારી લેવાય અને હા સુધરી જજો ને આ બધું મેલી દેજો.
તાર આજથી બંધ.
આનું કરો. અને મિત્રો તમને કહી દઉં કે હવે દારૂ બારૂ પીતા નહીં, પીતા હોય તો અને સુધરી જજો. જો અમારા વાળો તો ચડે તો રવાડો તો એ તો ભિખારી છે ને મને કરે, પણ તમે તમારા બાપાને આવો ભિખારી કરતા નહીં. આનું કે ભાઈબંધો કરો ને તો હારા કરજો, આવી લુખવાડો હોતા નહીં. તો જય માતાજી, જય સતીમાં.
આ મારું પાંચસો પાટણ. હા.